ભાઈ ડેડી જોડે આપણે એને vlog, સોરી માઈક અહીંયા એને અવાજ નહીં ગયો મેળામાં. ને જો આ બધા મિત્રો, જો ભાઈ આવું રહી ગયો. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ભાઈ અત્યારના વાગી ગયા છે, કેટલા વાગ્યા? તો અત્યારના વાગ્યા છે 2 ભાઈ ને અત્યારે આપણે જવું છે રખપાચમના મેળામાં. આજે રખ છે અને 2 વાગ્યા છે બરાબર. આપણે બપોર ટાણે જાય છે અને આજે વાતાવરણ કાંઈ છે ને ધુમ્મસ જેવું છે અને વરસાદ જેવું છે, એટલે મજા આવશે રખડવાની. તો હું અને માસી અને બે પુત્ર આવે છે ભેગા. આપણે છે ને ચોબલમાં ગાડી ખેંચવાની છે આપણે. તો આપણે સીધા છે ને મેળામાં જઈને જ મળી. હોવ, પૈસા લીધા? પૈસા લીધા હો,
હા, 150 રૂપિયા લીધા. આમાં બે તાજામાં લીંબુ આવે તો પીડા ઇધર જેવા.
પૈસા હે નહીં. હા જો માસીની લીંબુડી છે ભાઈ, લીંબુ બહુ આવે એમાં. આપણે છે ને હવે સીધા મેળામાં જઈને જ મળી. ઓકે, અત્યારે ભાઈ ભીડ બહુ આવે કેમ કે આજે રખપાચમ છે ને એટલે. આપણે રખપાચમના મેળામાં આવી ગયા છે ને ભાઈ. અત્યારે ભાઈ ભીડ અવડીને અને આપણે છે ને 3 વાગે આવ્યા બરાબર 3 વાગે. જો એટલે કેટલી ભીડ છે. જ્યાં મોકરાણ હોય ને ત્યાં આપણે હે ને ક્લિપ લઈ હે, કેમ કે નકર હે ને ફોન ભાઈ નીકળે નહીં એમાં વિડીયો નહીં. હજી તો આપણે હે ને મેળામાં એન્ટર નથી થયા. અને જો હે ને સામે ગેટ છે. આજે હે ને છેલ્લો દિવસ છે ને રખપાચમનો, એટલે હે ને બહુ ભીડ હોય. ને અંદર ભાઈ હે ને કોપીરાઇટ આવવાનું બહુ રીએ, કેમ કે બધા ગીત વાગતા હોય ને એટલે. અત્યારે ભાઈ હે ને રાઈડું બધી બંધ છે ભાઈ. ને રાતે જે મજા આવે ને મેળામાં રખડવાની એવી દીની ના આવે. અત્યારે ભાઈ ગરમી બહુ થાય અને રાતે ગરમી ના થાય, એ એક ફાયદો ભાઈ. જો મિત્રો ગીત વાગે હે ભાઈ, જેવો અવાજ આવતો હોય આપણે એડજસ્ટ કરી લેશું. અને જો અહીંયા આપણે હે ને જ્યાં જ્યાં મોકરાણ હે ને ત્યાં જ આપણે હે ને જાય હે વધારે. ભાઈ પબ્લિક બેસ્ટમાં એને ફાટતી જ નથી. હવે આપણે પબ્લિક ભાઈ એને ગમે એમ બોલે ભાઈ, આપણે કઈ ફેર પડતો જ નથી, બરોબર. ચાર ઢીંગલા હે, કોઈને લેવા હોય તો નામ રે કેવો ભાઈ. અત્યારે એને બધી રાઈડ એને બંધ છે, અત્યારે હાલે છે પારવી પારવી. અને ભાઈ રાતે જી એને રાઈડ હાલે ને ભાઈ એવી ના હાલે. જો અત્યારે હોડકું હાલે ભાઈ. અને ભાઈ આપણે એને એક જ વાર એને હોડકામાં બેઠા કઈ, એક વાર બેઠા ને એમાં તો આપણે એને આખું ટી શર્ટ એને ભીનું થઈ ગયું હોય આખું. એટલે એને હવે આપણે બેહવું જ નથી હોડકામાં. હું તમને એક એને સૌથી નાનામાં નાનો વ્યક્તિ બતાવું જો જો.
હું તમને એક નવી રાઈડ આપણે હે ને ખંભાળિયાના મેળામાં આવી છે ભાઈ. પહેલી વાર મેં એના રાઈડ જોઈ, નકર ભાઈ હે ને તરણાતરના મોટા મોટા મેળા હોય ને એમાં જ આ રાઈડ હોય. એને એક નવી રાઈડ આવી છે, તમને હું બતાવું. જો એ રાઈડમાં ભાઈ એને બેહે જ નહીં, આખા ઉથમાં નામ ગોળ ગોળ કરી નાખે. મિત્રો આગળ એને રાઈડ ચાલુ થાય, જો આ રાઈડ થઈ ચાલુ. મારે નથી આવવું આમાં, મારે આવવું જ નથી ભાઈ. આપણે માતાજી સુખી રાખે ભાઈ, આપણે આવી રાઈડમાં બેહાય નહીં કોઈ દી ભાઈ. એક જ વાર ભાઈ બેઠો રાઈડમાં, તી પછીનું ભાઈ એને રાઈડ દેખું ને ભાઈ એટલે પરો ભાગી જાય ભાઈ. રાઈડ દેખીને ભાઈ કિમક થાય, ચક્કર આવવા માંડે રાઈડ દેખીને. ને પાછી ભાઈ આવી રાઈડમાં કઈ બે એમ જોવું તા. તો મિત્રો આપણે એને મેળામાં રખડતા હતા ને ખંભાળિયામાં, મને થોડાક સબસ્ક્રાઈબર મળી ગયા હે. ક્યાંના છો? સુટારિયા. સુટારિયાથી આપણે એને વિડીયો જોવે છે જો આ બધા ભાઈ સુટારિયાથી એને મેળામાં આવે. આવું થઈ ગયો. ઓકે, મારે આમાં બે હું બેહાડું હે આમાં.
આ ભાઈને પૂછી જો, તમે બેહાડે તો આપણે બેહાડી ગઈ, એવું કઈ નથી.
હા હા, તો હાલ પૂછી લે.
આ ભાઈ બેહાડ્યો તમે, જો આ ભાઈ ના પાડે ને તો
ભાઈ આપણે હે ને આ રાઈડમાં બે એવું હતું પણ ના પાડી, આપણે બેજતી થઈ ગઈ ખોટી. કાંઈક તો આરામ કર. આ welcome to ટેડીસ ભાઈ. ભાઈ ટેડી જોડે આપણે એને vlog, સોરી માઈક અહીંયા એને અવાજ નહીં આવે. ટેડી જોડે આપણે એને મિત્રો વિડીયો બનાવી લીધો. હવે તમારે શું કરવાનું? લાઈક કરી દેવાની, કોમેન્ટ કરી દેવાની અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેવાની. હું તો આવી ગયો મેળામાં ને જો આ બધા મિત્રો અને ભાઈ એને ધરા લઈ જાય છે ઉપર રાઈડમાં. પેલી ભાઈ હે ને છેડે જવું, અહીંયા છેડે જવું હે મારા લઈ જાય છે. તમે જો મને ભાઈ હે ને ઉલટી જેવું થાય તોય ભાઈ હે ભાઈ અમે એને પેલી વાર ઉલટી જાય ઉતરી જાય.
50 રૂપિયા ભલે ગયા ભાઈ, હું હતા ઈ. હજી એને રાઈડ ચાલુ નથી થઈ ને હું હેને અધવચ્ચેથી ઉતરી ગયો ભાઈ. આપણે ભાઈ 50 રૂપિયા નુકસાન કરવું ઈ સારું કહેવાય ને કાકા શરીરની દઈ નાખે, કેમ કે આપણે આપણા શરીરની તો ખબર જ હોય ને ભાઈ. હમણાં આગળ રાઈડ ચાલુ થશે ને મારા મિત્રો જોવા બેઠા છે. વાહ ભાઈ વાહ, ધરાર બેહાડ હો આપણે. મિત્રો આપણે એને રાઈડમાં બેહવાથી ફાટે ને આપણે મિત્રો જોડે એને જરાક વાત કરવા ગયા હતા. મેં કહ્યું રૂપિયા ખોઈ રાખે ભાઈ. ધીરે ધીરે થઈ છે રાઈડ ચાલુ, તમે જો. આપણે મિત્રો એને મેળો ઘૂમી અને આવતા રહીએ છીએ બારોબાર હે ને હવા લેવા આવ્યા ભાઈ. આટલી ગરમી અંદર થતી હતી ને એટલે મેં બારોબાર આવી ભાઈબંધ જો પાણીનો શીશો લઈ આવ્યો અને પાણી પી અને ચનાચોરી જો બનાવે છે અને ચનાચોરી આપણે બારોબાર બેહીને ખાઈ ભાઈ. અને બીજું તો આપણે ને મેળામાં કાંઈ એટલે કાંઈ થતું જ નહીં.
આજના સ્પોન્સર છે એટલે
પંચર હે પારસભાઈ
આપણે ભાઈ ખાવી નહીં, ખબરાવી નહીં, આપણે એવા માણસ ને આતે હાલો ખાઈ નાખી એમાં બીજા
એવા લુખીના. માતાજી સુખી રાખે તમને બધે.
ખાવી તમારે ભાઈ ચણાચોરી ખાવી?
ના ભાઈ બને છે અમારી ભાઈ ઓલરેડી, એટલે અમારી થોડીક આમ હાઈ લેવલની બને ને ભાઈ. આપણી આવી ગઈ છે ચટપટી, તો આપણે હે ને ફટાફટ નાસ્તો કરી લઈ થોડોક, એટલે પાછા મેળામાં હે ને એનર્જીની ધીમ રખડી નાખી. ઓકે મિત્રો, આપણે હે ને ગાડી પાર્કિંગમાં રાખી હતી ને, જો કઈ જગ્યાએ પડી અટાણે તમે જો જોવતા આમાં નાલીમાં નાખી દીધી અમે. જો કેટલી નાલી છે ઊંધી. માણા ભાઈ બારે રાખે ગમે ત્યાં, સાઈડમાં અહીંયા ફોર વ્હીલર રાખવી હતી ને એટલે એને અહીંયા ગાડી જો અહીંયા રાખી દીધી ભાઈ. ત્યાં રિક્ષાવાળા જ્યાં રાખી હોય ભાઈ, આ રીતનું ના રખાય ભાઈ. મેં માંસ એવા હાટું લગાડ્યું છે અહીંયા કે ને બગુડું મરલ છે સાઈડમાં, બહુ ગંધાઈ છે. ને હવે આપણે છે ને ફોન ચાર્જ કરવો છે, ક્યાંક ચાર્જિંગનો મેળ કરવો જોઈએ ભાઈ. ચાર્જિંગ છે ને ખાલી 19% જ છે ખાલી. હાવ નાલી છે એમ જોઈ લ્યો, નાલી ભાઈ, નાલીમાં આપણી છે ને ગાડી અહીંયા નાખી દીધી ભાઈ. જીએ કર્યું અહીંયા ભાઈ, માતાજી સુખી રાખે બરોબર. કે બીજું તો શું મારે કેવું યાર.
તો મિત્રો, અત્યારના વાગ્યા છે 3 અને અત્યારે આપણે છે ને the Leo coffee પી જો અહીંયા બધા મિત્રો સાથે. ઘરે તો જો હે ને, ઘરે તો ના પીતા હોય આ રીતના. થોડુંક ભાઈ અહીંયા હોટલ હોય, આવું સુવિધા દીધી હોય તો યુઝ કરી લેવી જરૂરી છે ભાઈ આપણે. ધ લઈઓ એ બેઠે ખાનદાન ધ લઈઓ ઊભા હે ભાઈ. મેળેથી ને ફૂલ રખડા અને 3 વાગે અહીંયા ધ લઈઓ એ પૂગ્યા હે ને હવે સીધા આપણે ઘરે જઈને જ મળશું.